નમસ્કાર, newsroom Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વાલા દર્શક મિત્રો, પાક નુકસાનીના પૈસા ખાતામાં જમા થવાના શરૂ થઈ ગયા છે, તો કયા જિલ્લામાં થયા છે સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું અને હેક્ટર દીઠ કેટલા જમા થયા છે એ પણ માહિતી હું તમને દેવાનો. જો જો તમને આનાથી ઓછા જમા થયા હોય તો તમારે શું કરવું એ પણ ડિટેલ દેવાનો. તો ખેડૂત મિત્રો, હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી માહિતી હું તમારા સુધી પહોંચાડતો રહું. ખેડૂત મિત્રો, પાક નુકસાની સહાયનો પ્રારંભ છસો ખેડૂતને એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડ આપવામાં શ્રી ગણેશાય સરકારે કરી દીધા છે, જેમાં ભાવનગર જિલ્લામાં અરજી કરનારા ખેડૂતોની સંખ્યા સામે આવી છે અને પ્રથમ દિવસે જ આર્થિક રાહત આપવાના શ્રી ગણેશ થઈ ગયા છે. ભાવનગર જિલ્લામાં પાસોતરો કમોસમી વરસાદને પગલે ખેડૂતોના પાક ધોવાઈ ગયા હતા, ત્યારે જિલ્લામાં આવેલું એક પોઈન્ટ ચુમ્મોતેર લાખ ખેડૂતોની અરજી બાદ ચૂકવણું કરવા શ્રી ગણેશાય કરવામાં આવ્યા છે. જો પંદર દિવસમાં ડિજિટલ ગુજરાત પર પોર્ટલ મંજૂરી હતી, જેમાં માત્ર બે દિવસમાં એટલે કે ઓગણત્રીસ તારીખ છેલ્લી છે. ભાવનગર જિલ્લામાં ઓક્ટોબર મહિનામાં આવેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું, જેના પગલે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ થયેલા સર્વ અને ઓનલાઈન અરજીને પગલે આર્થિક રાહત આપવાનો પ્રારંભ થયો છે. ભાવનગર જિલ્લામાં અરજી કરનાર ખેડૂતોની સંખ્યા સામે આવી છે અને પ્રથમ દિવસે આર્થિક રાહત આપવાના શ્રી ગણેશાય થઈ ચૂક્યા છે. ભાવનગર જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી રિઝવાન ઘાસીએ જણાવ્યું હતું કે જે ઓક્ટોબરમાં કમોસમી વરસાદ થયેલો તેને પગલે સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. તેમાં ચૌદ તારીખથી ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફત ખેડૂતોને વીસીઈ મારફત પ્રક્રિયા કરવામાં આવી હતી. પંદર દિવસ માટેની આ અરજી પ્રક્રિયા છે, જેને ઓગણત્રીસ તારીખ છેલ્લી હતી. પણ સરકારને એવું ધ્યાનમાં આવ્યું કે હજી ખેડૂતોના ફોર્મ સ્વીકારાણા નથી, તો સરકારે પાંચ તારીખ છેલ્લી કરી છે. તો ખેડૂતો ફટાફટ હજી તમારું ફોર્મ ન ભરાણું હોય તો છેલ્લી તારીખ એમની પાંચ છે, તો ભરી દેજો વીસીઈ મારફત. ખેતીવાડી અધિકારી રિઝવાન ઘાસીએ જણાવ્યું હતું કે આજ દિન સુધીની વાત કરીએ તો સવાર સુધીમાં એક પોઈન્ટ ચુમ્મોતેર લાખ ખેડૂતોની અરજી કરી દીધેલી છે. અરજી પ્રક્રિયાની ચૂકવણીની વાત કરીએ તો ત્યાંથી અરજી તમામ ડોક્યુમેન્ટ ગ્રામ સેવક પાસે આવે છે, ત્યાંથી એપ્રુવલ બાદ તાલુકા વિકાસ અધિકારી પાસે આવે છે અને ત્યાંથી એપ્રુવલ બાદ જિલ્લામાં આવે છે. ત્યાંથી જિલ્લામાં પેમેન્ટ અને બિલની કાર્યવાહી કરી ચૂકવણી કરવામાં આવે છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ તો એક પોઈન્ટ ચુમ્મોતેર લાખ ખેડૂતોની અરજી થઈ છે, તેની પ્રક્રિયા શરૂ છે. સાઠથી પાસઠ હજાર જેટલી અરજીઓ ગ્રામ્ય કક્ષાએથી એપ્રુવલ થઈ ગઈ છે.
તાલુકા કક્ષાએથી પિસ્તાલીસ હજાર જેટલી એપ્રુવલ થઈ ગઈ છે. જિલ્લા કક્ષાએથી તમામને એપ્રુવલ અને પેમેન્ટની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. પેમેન્ટ પ્રક્રિયા શરૂ થતાં થોડા દિવસોમાં ખેડૂતોના ખાતામાં એકાઉન્ટમાં જમા થશે. રિઝવાન ઘાસી ખેતીવાડી અધિકારીએ જણાવ્યું કે જે સરકાર તરફથી જાહેરાત કરી છે કે એક ખેડૂતને એક હેક્ટર દીઠ મહત્તમ બાવીસ હજારની સહાય પાક નુકસાનીની મળશે. એટલે ખેડૂતોએ અરજી કરી છે તેને વિસ્તાર અને પાક વાવેતરનો દાખલો આપવાનો થાય છે. તેના આધારે સિસ્ટમ ગોઠવાય છે. તેના આધારે ગણતરી કરી સોફ્ટવેર બેઝ સિસ્ટમ ગોઠવાયેલી છે. જે નુકસાનીનો વિસ્તાર ગ્રામ સેવક દ્વારા વેરીફાઈ થતો જશે. તે દાખલાના આધારે ઓટોમેટિક ગણતરી થઈ જશે, સહાય ચૂકવાતી જશે. જો કે મૌખિક ખેતીવાડી જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું કે આજથી ચૂકવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રથમ દિવસે છસો જેટલા ખેડૂતોને એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડની રકમ તેમના ખાતામાં નાખવાનો પ્રારંભ કર્યો છે. તો કિસાન મિત્રો, સરકારે ભાવનગર જિલ્લામાં સહાય નાખવાનું શરૂ કરી દીધું છે અને અમુક ખેડૂતો બાકી છે, એમને થોડા દિવસમાં પૈસા આવી જશે, એટલે મૂંઝાતા નહીં. સરકારે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા જમા કરવાનો સંકલ્પ કરી લીધો છે અને ઘણા ખેડૂતોના ખાતામાં બાવીસ હજાર આવી ગયા છે. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરાક કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.